ભાવનગરથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ભાવનગરમાં બહુ ચર્ચિત એકાઉન્ટ કાંડની તપાસ ભાવનગરના એસપીએ પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારિયાને આપી અને મિહિર બારિયા ભાવનગરમાં પહોંચી ગયા છે અને તેમણે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોઈએ તપાસમાં શું થવાનું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. તમને યાદ કરાવી દઈએ કે ભાવનગરમાં બહુ ચર્ચિત એકાઉન્ટ કાંડ ચાલી રહ્યો છે. અગાઉ ત્યાં જીએસટી કાંડ થયો હતો અને હવે તો જીએસટી કાંડમાં ગુજસી ટોક પણ લાગ્યો છે અને વીસ કરતાં વધુ આરોપીઓને ગુજસી ટોકના ગુના હેઠળ ધરપકડ કરી છે. ગુજસી ટોકના ગુનાને ટક્કર મારે તેવો આ એકાઉન્ટ કાંડ છે અને એકાઉન્ટ કાંડમાં રોજના કરોડો રૂપિયાની હેરાફેરી થઈ. આમ તો કેસ મની લોન્ડરિંગનો હતો, પરંતુ આ કેસને સમેટવામાં ભાવનગરના super C M Krunal Patel, L C B P S I Bhavesh Singh રખિયાએ જે ભૂમિકા ભજવી છે તે ગજબની છે. તેમણે આખા કેસને ઉલટો કરી નાખ્યો. પણ નવજીવન ન્યૂઝમાં આ બાબતના સમાચાર આવતા ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલે આખો મામલો પાલીતાણાના એસડીપીઓ મિહિર બારૈયાને સોંપ્યો. આમ તો સુપર સીએમ કૃણાલ પટેલ અને ભાવેશ સિંગરખિયાની ઈચ્છા એવી જ હતી કે આ મામલો બહારની એજન્સી પાસે જાય તો તકલીફ થાય, આ તો ઘરના જ ભુવા અને ઘરના જ ડાકલા, તેવી તેમની ઈચ્છા હતી. અત્યારની સ્થિતિમાં જોઈએ તો પટેલ અને સિંગરખિયાની ઈચ્છા પૂરી થઈ હોય તેવું લાગે છે, કારણ કે તેમને ખબર છે અથવા તેઓ એવું માની રહ્યા છે કે ઘરનો ભૂવો ઘર ભણી જ નારિયેળ ફેંકશે. હવે જોવાનું આ મામલે જેમને તપાસ સોંપવામાં આવી છે તે એસડીપીઓ મિહિર બારિયા ખરેખર પોતાની ફરજ કેટલી પ્રમાણિકતાથી બજાવે છે. તેઓ છેલ્લા બે દિવસથી ભાવનગર આવી રહ્યા છે અને ભાવનગરમાં આ મામલે જે કંઈ કાગળો તેમને એકત્રિત કરવાના છે તે કાગળો તેઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને આઈજી ઓફિસના સાયબર સેલ પાસેથી આ કાગળો મેળવી રહ્યા છે. હમણાં તેમની પ્રારંભિક તપાસ એવી છે કે આ મામલે અરજી કરનાર હાર્દિક વાઘેલા જે અરજદાર છે, જેણે પહેલાં મારું ખાતું ફ્રીઝ કરો તેવી અરજી આપી અને પછી મારે હવે કંઈ કરવું નથી તેમ કંઈ ખાતું ખોલાવી નાખ્યું હતું. આ ખાતાની અંદર ત્રણ કરોડ રૂપિયાની હેરાફેરી થઈ હતી. આ પૈસા કોના છે? ખરેખર તો આઈજીપીના સાયબર સેલે અને ભાવનગર પોલીસે તપાસ કરવાની હતી, પણ બધું જ ઘીના ઠામમાં ઘી ઢળ્યું તેમ તપાસ સમેટી લેવામાં આવી. અહીંયા સવાલ એ નથી કે અરજદારો કોણ છે, આ અરજી કોણે કરી હતી. અહીંયા સૌથી અગત્યનું એવું છે કે આ સામાન્ય માણસો છે ભાવનગરના, જે ભાવનગરમાં તેમની પાસે કહેવાય એવો કોઈ કામ ધંધો નથી, છતાં તેઓ મહારાષ્ટ્ર જાય છે, રાજસ્થાન જાય છે અને તેમના ખાતા ત્યાં ખુલે છે. ખરેખર ડીવાયએસપી મિહિર બારૈયાએ તપાસ કરવાની છે કે ભાવનગરના લોકોના ખાતા શું કામ ગુજરાતની બહાર ખુલે છે અને તેઓ એવું તો કયું કામ કરે છે કે તેમના ખાતામાં કરોડોની હેરાફેરી થાય છે. આ કરોડોની હેરાફેરી કરનાર જે કથિત ચહેરો છે એનું નામ છે અશોક અગ્રવાલ. અશોક અગ્રવાલ કોણ છે? આ મની લોન્ડરિંગ થઈ રહ્યું છે અને પૈસા દુબઈ જઈ રહ્યા છે. શક્ય છે કે આ પૈસાનો ટેરર ફંડ તરીકે પણ ઉપયોગ થઈ શકે તેવી શક્યતા છે. કૃણાલ પટેલ અને ભાવેશ સિંગરખિયાની ઈચ્છા તો એવી છે કે bhavnagar police આની તપાસ કરે અને આ અમલદારો નિર્દોષ છે તેવી ક્લીન ચીટ આપી દે, એટલે વાત અહીંયા પૂરી થાય. પણ જોઈએ શું થશે, કારણ કે ચૂંટણી નજીક છે એટલે bhavnagar police પણ પ્રયાસ કરશે કે તપાસ ધીમી ચાલે અને એક વખત ચૂંટણી પૂરી થાય પછી નવી ગોળી નવો દાવ થશે તેવી પૂરી શક્યતા છે. પણ અમે એટલે કે navajivan news આ ઘટના ઉપર બારીક નજર રાખી રહ્યું છે અને તમને બારીક બારીક વિગતોથી અમે વાકેફ કરતા રહીશું. તમારી પાસે પણ આ કેસ સંબંધી કોઈ જાણકારી હોય તો તમે નવજીવન ન્યૂઝને આ માહિતી આપી શકો છો, કારણ કે નવજીવન એટલે તમારો અવાજ છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.